ખેતી કરે એને કે ખબર પડે ને વેપાર કરે એને વીતે, અને કે ભીખ માગે એ જીતે. ખેતી જે ખેડૂત કરે એ ખેડૂતને ખબર હોય કે કેટલી વિહે હો થાય, અને વેપારીને ખબર પડે કે આગળનું બિલ ચૂકવીને પાછળનું લઈએ એમનું મન જાણતું હોય, અને ભીખ માગે એ જીતે. કાંઈ ખરું થેલો ગંભે કરી અને જે ગલી હાથ આવે એ ગલીમાં જે પાંચ પછી મળ્યા એમાં કોઈ ટેન્શન ખરું? કાંઈ વાંકી કેળ કરીને મથવા જવાનું ખરું? એટલે જ કહેવાય છે કે ખેતી કરે એને ખબર પડે અને વેપાર કરે એને વીતે ને ભીખ માગે એ જીતે, એને કોઈ ટેન્શન જ નહીં. જ્યારે ખેતીનું જે ખેતરની અંદર ખેડ કરવાની હોય અને ખેતરમાં જ્યારે વરસાદ વરસ્યો હોય ત્યારે ખેડૂત રાજી થાય કે હવે આ પાણી ઓસરે એટલે આપણે કાંઈક ભગવાન વવરાવે તે વાવશું. હવે બરોબર એ વાવવા માટે ખેડૂત બીજવારો લાવે અને એ મોંઘા ભાવનો બીજવારો લાવ્યો હોય અને કદાચ એમાં વરસાદ આવી પડે અને એ બધું બગાડે તો એ ખેડૂતને ઘણું બધું દુઃખ લાગતું હોય. દવાઓ, ગંજરપો, જે જે ખેતરની અંદર જે વસ્તુ જોતી હોય, દાળિયા મોંઘા ભાવના લાયા હોય, એ દાળિયાની મજૂરી પૂરી ના પડતી હોય અને અચાનક આવું બને એટલે ખેડૂતને ઘણું બધું દુઃખ લાગતું હોય છે. એક વખત આપણે જોયું હતું બે વર્ષો પહેલાં એ ખેડૂતનું અઢળક જીરું બરીને ભસ્મ થયું હતું. હવે એ વખત એ ખેડૂતને ખબર પડે કે ખેતી શું કહેવાય એમ. એટલે જે જાણે એને તાણે, જે વધારે જાણતો હોય એને દુઃખ વધારે પડે. એમ ખેડૂત પોતાની ખેતી કરે પણ ખેતરમાં કેટલું બધું જોતું હોય ને એની પાછળ કેટલો ખર્ચો હોય એ માત્ર ચોવીસ કલાક ખેડૂત જ જાણતો હોય. કારણ કે આવો બળબડતો તાપ પડતો હોય ને તાપની અંદર પરસેવાના ટેપા પડતા હોય ને આખું શરીર રેબઝેબ પરસેવે થતું હોય ત્યારે એને ખબર પડે કે આ ખેતી શું કહેવાય એમ. એટલે જ કહેવાયું છે કે દુખિયાના દુઃખને સુખિયા શું જાણે. જેના ઉપર દુઃખ પડતું હોય એ સિટીમાં રહેતા હોય, શહેરમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, એવી એસીમાં રહેતા હોય, એમને દુઃખની ના ખબર પડે કે દુઃખ કને કહેવાય. અને એટલે જ કીધું છે કે દુખિયાના દુઃખને સુખિયા શું જાણે અને સુખિયાના દુઃખને દુખિયા શું જાણે. એ જે સુખી છે ને એમના સુખની ખબર દુખિયાને ના હોય, કે એમને એવી ખબર ના હોય કે માણસો આવી રીતનું સુખ માણી રહ્યા છે, એમને માત્ર એમના દુઃખની જ ખબર હોય. એમ સુખિયા જે છે એમને માત્ર એમના સુખની જ ખબર હોય. જ્યારે સવારથી કરી સાંજ સુધી પોતાનું ગુજારણ કેવી રીતે ચલાવવું અને ભગવાન આપણને રાત્રે રોટલો આલે તો બસ એમ પોતાનું ભરણ પોષણ કરી અને રાતે આરામથી બાજરીનો રોટલો ખાઈ અને સૂઈ જાય અને સવારમાં દાડો ઉગે એટલે વિચારે કે કાલ હવે ભગવાન તું આલજે. એટલે જ કીધું છે કે સુખિયાના દુઃખને જે સુખિયાના સુખ છે ને એ દુખિયા ના જાણે, પણ દુખિયાના સુખને સુખિયા ના જાણે. એટલે જે દુખી છે ને એમને ખબર ના હોય કે સુખ ચેવું હોય, અને સુખીને ખબર ના હોય કે દુઃખ ચેવું હોય. એટલે ખેતી કરે ને ખબર પડે, વેપાર કરે ને વીતે ને ભીખ માગે એ જીતે. જ્યારે વેપારનું આયોજન કર્યું હોય ને આપણું કામ મડ મડ પૂરું પાડતા હોય, એક બિલ ટુ બીજું બિલ હવે બાકી રહેશે કે નહીં રહે, તો સુધી તો નામાવાળા બૂચ મારીને જતા રહે, ત્યાં સુધી ઉલે રોકડે લાવ્યું હોય નામાવાળા બૂચ મારીને જતા રહે. એટલે એને પૂરું ચેવી રીત પાડવું? અને તોય મોટી મોટી વાતો મળે, મળી જશે, ગામ મૂકીને નહીં જતા રહીએ. એટલે એ તો જે જાણતા હોય એને જ ખબર પડે. એટલે જ કીધું છે. અને જે ભીખ માગે એ જીતે, એમાં તો કોઈ કાંઈ ઉપાડ કરવાનો હોય, કંઈ લોન બોન કાંઈ લેવાની હોય ને, એટલે એમને તો મજા જ હોય. ઘણું બધું સુખ આવે તો સલકી ના જવું, કારણ કે સુખમાં દુઃખ ક્યારે આવે એ નક્કી નથી હોતું. એટલા જ માટે આપણે તમે ઘણું બધું સુખ મેળવ્યું હોય ને કહેવાય છે કે ભગવાન ક્યારેક બાર મહિને આંટો મારે છે અને તમે મોટી મોટી ઓફિસો કરીને બેઠા હોય ને આગળ બોર મારેલો હોય, રજા સિવાય આવવું નહીં, ત્યારે એ ભગવાન અવતાર ધારણ કરી આવ્યા હોય તો એ વાંચીને પણ વ્યા જાય છે. એના માટે કેવું હોય તો કે શ્રીમંતોનું સુખ સરાહી આગળ જોવા આવું છું, શ્રીમંતોનું સુખ સરાહી આગળ જોવા આવું છું, રજા સિવાય અંદર ના આવો, અરે રજા સિવાય અંદર ના આવો, વાંચીને દિયો જાવો છો, હે માનવ વિશ્વાસ કરી લે. ક્યારે આવે ને ક્યારે જાય એ કોણ જાણે. જાનકીનો નાથ નતો જાણી શક્યો કે કાલે સવારે શું થવાનું. હે પરમાત્માનું ભાતું ભરી અને આ જીવનમાંથી, આ જીવડામાંથી, આ કાયામાંથી આવતા ભવનું ભાતું થોડું ઘણું તો ભરી લેવાનું. કારણ કે જેનો જન્મ છે એનો મૃત્યુ તો નિશ્ચિત છે, કારણ કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછી, પણ જવાનું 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 એ તો નિશ્ચિત જ છે. હે પહેલાંના સમયની અંદર વાયક મળતા અને રાત ભલે ગમે એવી અંધારી હોય, રાત ગમે એવો મેહુલિયો વરસતો હોય તો એ પણ વાયકને ના ચૂકતા. અને ગુરુનું જ્યારે આગમન થાય અને ગુરુનો જ્યારે હુકમ થાય તો એ હુકમનું પાલન કરતા. પહેલાંના સમયની અંદર વચનનું કિંમત હોતી, અત્યારે વચનનું એવું કાંઈ. પહેલાંના સમયની અંદર પ્રાણ જાય પણ વચન ના જાય. અત્યારે તો વચન ભલે જાય પણ પ્રાણ ના જવું પડે. એ પહેલાંનો અને અત્યારનો ઘણો બધો તફાવત છે. એટલા જ માટે તો આપણે ભજન ગાવું હોય તો કે રાત અંધારી અને સતીને વાયક આવ્યા. સાંભળો ભજન.
રાતો અંધારે સતીને વાયક આવ્યા રે, રાતો અંધારે ઝરમર મેહુલા વરસે રે. હે મારે જાવો ગુરુના દર બાર રે, એ હાજી. અરે રાતો અંધારે ઝરમર મેહુલા વરસે રે. હે મારે જાવો ગુરુના દર બાર રે, એ હાજી. કોઈકના ત્યાં જાવું, આપણા વડવાઓ કહેતા કે મારી ભાગી જાવું અને ખાઈને સૂઈ જાવું, આ પહેલાંની એક કહેવત છે. એટલે કોકની નિંદા કૂથણી કપણી કરવી અને બજારોમાં જઈ અને મોટી મોટી વાતો માંડવી, એના કરતાં હરિનું નામ લઈ અને હમી હાજે સૂઈ જવું સારું. તો કારણ કે એ પરમાત્માનું નામ લીધેલું કામ આવશે. આપણે બેલેન્સ બેંકમાં પડ્યું હોય તો આપણને ચારેક ઉપાડવાનો જીવ થાય અને કોકના ઉછીના લીધા હોય તો આલવાનું મન થાય. પણ આપણે પહેલેથી જ બૂચ માર્યું હોય, આપણું ખાતું જ ના ખોલાણું હોય, આપણી શિબિર જ સારી ના હોય, તો હવે એમાં તો બેંકવાળા શું કરે? એવી જ રીતે આ અવતાર મળ્યો છે તો એની અંદર પરમાત્માનું જો થોડું ઘણું ભાતું ભરેલું હશે તો કાંઈક આવવાનું જ છે. એટલા જ માટે તો કોઈક ભજનમાં કીધું છે કે તાળી પાડો તો મારા રામની, બીજી કોઈ તાળી નહીં. સમરણ કરી લો તો કે મારા રામનું, બીજું કોઈ સમરણ નહીં. એવું જ આ ભજન. હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. હર સમરણ કરી લો મારા શ્યામનું રે, બીજું સમરણ ના હોય જો. હે વાતું કરી લો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. અરે બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો. બચપણમાં ધ્રુવને હરી મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
તાળી પાડો તો મારા શ્યામની રે તાળી ના હોય જો. ભાઈ બંધી ભાઈ બંધીમાં ઘણો ફેર છે રે, કોને ભાઈ બંધી કહેવાય જો. ભાઈ બંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈ બંધી કહેવાય જો. હે તાળી રે પાડો તો મારા શ્યામની રે બીજી તાળી ના હોય જો. હે વાતું કરી લો મારા શ્યામની રે બીજી વાતો ના હોય જો. હે જવાની જવાનીમાં ઘણો ફેર છે રે, કોને જવાની કહેવાય જો. એ જવાનીમાં એ જવાનીમાં મેરા.